ગુપ્ત નામ કી ગુંજ હૈ ગરજે ગગન માય, જાકો સદગુરુ ભેટિયા તામે તે સમાય. ગંગા સતીબાઈએ એક ભજનમાં પાનબાઈને એવું કીધું છે કે વચન વિવેકી જે નર નારી પાનબાઈ, તેને બ્રહ્માદિક લાગે પાય. જથારથ વસનની શાન જેને જાણી પાનબાઈ, તેને કરવું હોય તેમ થાય. તો આ સંત પરંપરામાં વચનનો મહિમા બહુ મોટો છે અને ચૌદ લોકથી જે ન્યારું છે તે વચનનો મહિમા ગંગા સતીએ પાનબાઈને સમજાવ્યો છે. જથારથ વચન એટલે યથાર્થ વચનની વાત છે. વચનને બે રીતે વિચારી શકીએ, બે પ્રકારના વચન, એક મિથ્યા વચન અને યથાર્થ વચન. તો સંસારની અંદર જે વ્યવહાર ચાલે છે એ બધો મિથ્યા વચનનો વ્યવહાર છે, તે ભ્રામક છે. પણ ગંગા સતી યથાર્થ વચનની શાન સમજાવે છે અને જે સ્ત્રી કે પુરુષને વચનમાં વિવેક જાગૃત થયો છે તેને બ્રહ્મા તથા અન્ય દેવો પણ નમન કરે છે. સદગુરુ પાસેથી દીક્ષામાં મળેલા આ વચનનો વિવેક જાણનારને દેવતાઓ પણ પ્રણામ કરે છે. એવો વચનનો મહિમા છે. આ યથાર્થ વચનની શાન જેને છે, તેનું મૂલ્ય જેણે જાણ્યું છે, તેને પછી જે કરવું તે કરી શકે છે. એવી સિદ્ધિઓને તે હાંસલ કરી શકે છે. પણ મોહ માયા છૂટે તો જ યથાર્થ વચનની શાન સમજાય. કારણ કે જેમ સૂર્યમાંથી ઉત્પન્ન થયેલા વાદળા સૂર્યને ઢાંકે છે, તેમ વચનથી ઉત્પન્ન થયેલી માયા વચનને ઢાંકે છે. જેમ પ્રકાશ અને અંધકાર સાથે નથી રહેતા, તેમ વચનનો યથાર્થ બોધ અને માયા સાથે નથી રહી શકતા. પણ જેણે વચનને યથાર્થ રીતે સમજી લીધું છે તેને પછી માયાના બંધન નડતા નથી. અને મહામૂલા વચનને જે સમજે છે તે મહાસુખને પામે છે. અને કોઈ બ્રહ્મનિષ્ઠ સદગુરુ જ આ વચનની શાન સમજાવે છે. આમ તો ગુરુની વાણી ઈ છે વચન. આ શ્વાસ ઉશ્વાસને ચલાવે છે કોણ? શ્વાસને અંદર કોણ લઈ જાય છે અને ઉશ્વાસને બહાર કોણ લઈ આવે છે? આ શરીરને ટકાવનાર પ્રાણવાયુ છે. બધા જીવોને માટે શ્વાસ લીધા વગર શરીર જીવી શકે નહીં. પણ વિચારવાની વાત એ છે કે આ શ્વાસ કાંઈ એમનામ લઈ શકાતો નથી. શ્વાસ લેવા માટે પણ કોઈ શક્તિની જરૂર પડે છે. તો આ શ્વાસ લેવાની જે શક્તિ આપે છે તે શક્તિ વચન થકી જ છે. આ શ્વાસ ઉશ્વાસને રમાડે છે એ જ ગુરુનું વચન છે. અને આ વચનને સિદ્ધ કરો તો તમારા બધા અભિમાન નીકળી જાય અને તમે નિર્મળ બની જાઓ. અને સંતોની વાણીમાં એ જ ઉપદેશ છે, જેણે પરમેશ્વરને જાણવો છે તેણે ગુરુ વચનમાં નિષ્ઠા રાખવી જોઈએ. ગુરુ શરણમાં જઈ અને વચનની શાન જાણી દરરોજ એક જ સમયે એક જ આસને નામ ભજન કરતા રહેવું જોઈએ. અને જ્યારે એ ભજનનો રંગ જામશે, મન એમાં ઓતપ્રોત થઈ જશે, ત્યાર પછી અનેરા આનંદનો અનુભવ થશે. અને આ બધું ગુરુ કૃપાથી આપોઆપ એ બધું સમજાઈ જાય છે. બાકી તો ધર્મમાંય મુક્ત મુક્તિ નથી અને કર્મમાંય મુક્તિ નથી, કારણ કે ધર્મ બાંધે છે અને કર્મ પણ બાંધે છે. મુક્તિ તો જ્ઞાનથી જ છે. આત્મજ્ઞાન થાય તો જ મુક્તિ છે. માટે સદગુરુનું શરણ સ્વીકારી અને વચનની શાન જાણી લેવી જોઈએ. સદગુરુ ભગવાનની જય.